રોહિતભાઈ. બેસ્ટ બેટ્સમેન તરીકેનું આ ગિફ્ટ એનાયત થાય છે. આખી ટુર્નામેન્ટ રાજેશભાઈ, જયંતભાઈ રાધે અને સતીશભાઈ વૃંદાવનવાળા. Man of the series allrounder performance એના ગોવિંદભાઈ વિસનગર ટીમ. જોરદાર ભાઈ તાલીઓ વગાડીશું ભાઈ, જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવીશું. એમને આપશે ઇન્દ્રવદનભાઈ, ગિરીશભાઈ સાબરમતી, ગિરીશભાઈ સોલા અને હસીતભાઈ કડી. મેન ઓફ the સિરીઝનું ઇનામ એનાયત થશે.
થોડી શાંતિ જાળવો ભાઈ. અને ગોવિંદ માટે તાલીઓ થઈ જાય ભાઈ, ગોવિંદભાઈ માટે પ્લીઝ. ઓલરાઉન્ડર એટલે બહુ જ સરસ એમ.
ખૂબ ખૂબ અભિનંદન ગોવિંદભાઈ.
ખૂબ અભિનંદન ભાઈ.
હા હા હા. હવે વચ્ચે હું થોડો એમ્પાયર, અરે સોરી, કોમેન્ટ્રીમેન હિતેશભાઈ સુથાર, જેમને હવે બીજા મેચમાં જવાનું હોવાથી આપણે એમનું સન્માન કરીશું. એમાં રાધેશભાઈ, દીપકભાઈ અને ચિરાગભાઈ. હિતેશભાઈએ ખરેખર 2 દિવસ ખૂબ જ ઉત્સાહ બી વધાર્યો છે અને દરેકને પર્સનલી ઓળખીને નામ સાથે બી સારી એવી જાહેરાત કરી છે અને દરેક ખેલાડીઓનું ખૂબ જ પ્રોત્સાહન આપ્યું.
આવા ને આવા આયોજન કાયમી થતા રહે. એક વર્ષમાં એક આયોજન આવી રીતે થતું રહે તો યુવાનોનું ફિટનેસ, ઉત્સાહ, એકતા કાયમી બની રહે. ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
અમદાવાદ વતી મળી ગયું હો તમને.
હા.
એટલે અમને બી આભાર વ્યક્ત કરી દેજો અમારો.
जी, खूब खूब धन्यवाद। और जो जो आयोजन हुआ है, एक नंबर आयोजन हुआ है। पहले तो हमारा जो हमारे शब्दों को ज्यादा से ज्यादा कैचअप किया है सभी सुखड़िया माताएं, बहनें, भाई, सारा स्टेडियम 20 से 30 हजार दर्शकों का सारा स्टेडियम खचा खच भरा हुआ है। Thank you, धन्यवाद।
Thank you Hiteshbhai. નથી એનો જશ હતો, પણ એમાં ખાસ અંકિતભાઈ, બીજા રાધેશભાઈ, પ્રજેશભાઈ સાબરમતી, હિરેનભાઈ, ચિરાગભાઈ મણિનગર, દિગંતભાઈ, ભાવેશભાઈ, જયેશભાઈ, પરેશભાઈ, કૃણાલભાઈ, અલ્કેશભાઈ, નિખિલભાઈ, આશીષભાઈ, જયંતભાઈ.
મહેસાણાની ટીમે ખૂબ જ મહેનત કરી છે, પણ એમનો બેડ લક કે એમને 3 મેચ સળંગ રમવાની આવી, એમાં એમનો પરફોર્મન્સ થોડું ડલ થયું, પણ better future in next year. જોરદાર તાલીઓ થઈ જાય મહેસાણા ટીમ માટે, એમની મહેનત માટે.
ભાઈ, નીરવભાઈ, નીરવભાઈ ખેરવાવાળા.
આવતી SPL-10 મહેસાણામાં અને આવું સુંદર સુંદર આયોજન કરશે એવી આશા સાથે એમને અમે નારિયેલ આપીએ છીએ.
અને એમની ટીમ જીતે એવી પણ અમે શુભકામના આપીએ છીએ.
નરેન્દ્રભાઈ, બેસ્ટ લક.
શ્રીફળ.
સૌને એ ખરેખર બિરદાવવા લાયક છે. જમવાની વ્યવસ્થા, ચા નાસ્તાની વ્યવસ્થા, ગ્રાઉન્ડ પણ સારું હતું અને સગવડ બહુ સારી હતી. હું મહેસાણા સુખડિયા સમાજ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ તબક્કે હું એટલું કહીશ કે રાજુભાઈએ જે વાત કરી હતી ખર્ચની, મારી ઉપર બે ત્રણ જણા ફોન આવ્યા હતા અને બે ત્રણ જણાએ રૂબરૂએ કીધું હતું કે નરેન્દ્રભાઈ, આ વસ્તુ તમને અટકાવવા જેવું નથી લાગતી? મેં કીધું, ના, આપ જે સાહેબ બરાબર છે. આ સમાજના ખેલાડીઓ બધા એકબીજાની નજીક આવ્યા, બધા એકબીજાને ઓળખતા થયા, પણ દરેક ગામની જે જે સગવડ હોય એ પ્રમાણે ખર્ચ કરશે બધા, એટલે કે નહીં, બરાબર છે. એટલે અને બીજું કે મહેસાણા સુખડિયા સમાજ તરફથી હું આપ સર્વે ટીમના મેમ્બરોને અને જ્ઞાતિ સમાજને આમંત્રણ આપું છું, આપ બધા પધારજો આવતી સાલ. અને બીજું, એસપીએલ કમિટી જે છે એ અમને પૂરેપૂરો સાથ સહકાર આપજો એવી હું આપને વિનંતી કરું છું.
વિશેષમાં કહેવાનું કે અમારી ટીમ ભલે રનર્સઅપ આવી, પણ મારા મતે તો એ જીત બરાબર જ છે. હું આજે ઘરેથી નક્કી કરીને આવ્યો હતો કે હું કપ લઈને જઈશ ત્યારે જ પાણી પીશ ઘેર જઈને, પણ હવે જેવી ભગવાનની મરજી. નહીં તો આજે મારો ઉપવાસ હતો, મેં હજી પાણી નહીં પીધું સવારે 10 વાગ્યા પછી અત્યાર સુધી.
Well done.
પણ આ તો બેડ લક, હવે કોઈ વાંધો નહીં, આવતી સાલ પ્રયાસ કરીશું. પછી બીજું કહેવાનું,
યુવા મિત્રો કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ પિયુષભાઈ અને લારાભાઈનો.